ઉના અને ગીરગઢડા તાલુકામાં સાત દિવસથી સતત પડી રહેલા આ માવઠાના વરસાદથી ખેડૂતો થયા પાયમાલ. સરકાર દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે કરી નુકસાનનો વળતર આપવાની જાહેરાત કરી. સરકારની જાહેરાતને લઈને થઈ રહ્યો છે ઠેર ઠેર વિરોધ. ઉના તાલુકાના કાજરડી ગામે ખેડૂતોએ નુકસાની અંગેનો સર્વેનો કર્યો બહિષ્કાર. ખેડૂતોએ સો ટકા નુકસાની આપવા રજૂઆત કરી. ખેડૂતોએ તેમની માંગ સાથે ગ્રામ પંચાયત એકઠા થઈ અને ગ્રામ સેવક હસ્તે ખેતીવાડી અધિકારીને અપાયું આવેદન. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
આજરોજ અમે કાજરડી ગ્રામ પંચાયત ઓફિસે અમારા ગામના ખેડૂતો વતી જે આ અતિ ભારે વરસાદને કારણે નુકસાન થયું છે તે સર્વે બાબતની જે અસમજતા છે કે ભાઈ અમારા ગ્રામસેવકનું એવું કહેવાનું થયું છે કે ભાઈ અમે જે પાથરા હાલમાં ખેડૂતોના ખેતરમાં પડ્યા છે એનું સર્વે કરવાના છે અને જે પાક ઊભો છે એનું સર્વે કરવાના છે. બાકી માનો કે ખેડૂતોના ખેતરમાં ઢગલા કે મગફળીના પાલા કે જે માંડવી હોય અને તણાઈ ગયું એનું સર્વે કરવાના નથી. એટલે અમારા ગામના ખેડૂતો અમે એવું નક્કી કર્યું કે ભાઈ તમામ સોએ સો ટકા ખેડૂતોને સહાયનો લાભ મળે, કે જે સરકારની જે જાહેરાત છે કે ભાઈ તેત્રીસ ટકા નુકસાન હોય તો એને સોએ સો ટકામાં સમાવેશ કરવો જોઈએ. એટલે સરકારની પણ જે ઠરાવ કરેલો અગાઉ બે હજાર એકવીસમાં મારા જાણવા મુજબ કરેલો છે, તો એ ઠરાવ મુજબ સોએ સો ટકા ખેડૂતોને વળતર મળે એવી અમારી માગણી છે. એટલે એ જે અમારા પ્રતિનિધિ, સરકારના પ્રતિનિધિ તરીકે અમારે ગ્રામસેવક આવ્યા છે, પણ એનું કહેવું જે છે એ પ્રમાણે અમારા ખેડૂત સહમત નથી કે ભાઈ ખેડૂત તમામ ખેડૂતોનું સર્વે થાય અને તમામ ખેડૂતોને વળતર મળે એવી માગણી સાથે અમે લેખિતમાં આજે અમે જે સરકારની જે સર્વેની કામગીરી છે એનો બહિષ્કાર કરીએ છીએ. ગ્રામના તમામ આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યોશ્રીની હાજરીમાં બેનને અમે લેખિતમાં રજૂઆત કરી અને આજે અમે બહિષ્કાર કરીએ છીએ સર્વેનો.
આપનો પરિચય.
મારું નામ છે સરાણી અશ્વિનભાઈ ઝીણાભાઈ, ગામ કાજરડી. તો કાજરડી ગામમાં આપણે આ પાક સર્વેને લઈને મોટો પ્રશ્ન છે. તો આજે અમે કાજરડી ગ્રામ પંચાયતે બધા ભેગા થયા, તો તેમાં અમારી સર્વેની ટીમ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જેના પાછા ખેતરમાં હોય તેનું જ સર્વે કરવામાં આવશે, અન્ય જે કોઈનો પથારો તણાઈ ગયો હોય, પાલો હોય તેનું સર્વે ન કરવામાં આવે. તો જે લોકોનો ખેતરમાં ઢગલો હતો માંડવીનો, એ ઢગલો હતો માંડવીનો પણ તણાઈ ગયો, તો તેની જવાબદારી કોણ લે? તો એવો પણ અમારા સરકારને પ્રશ્ન છે કે અમારા ગામમાં સો સો ટકા નુકસાની છે, તો સો સો ટકાનું સર્વે કરો અને સો સો ટકા પેકેજ મળે એવું અમે બધાનું મંતવ્ય છે. અને સરકારને જો આ સરકાર એમ કહે કે આ સર્વે સો ટકા કરવું જોઈએ ને એની એપ પણ એક બહાર પાડી, તો સરકારની આખી આ મેલી ભગત જ છે. જે માંડવી મગફળી ટેકાના ભાવે લેવાની છે તેમાં ઓલરેડી બધા ખેડૂતના સર્વે નંબરને બધું દીધેલું જ છે. તો સરકારને જો પૈસા આપવા તો એ ખાતામાં જ નાખી દે ને સરકારને. ખોટા ખોટા બધી મેલી ભગત જ વાપરે. અને મંત્રીઓ પણ જે અહીંયા બધા સકાસો આવ્યા છે અમારા કેસરિયા ગામમાં, તે બધા રસ્તે ઊભીને આમ જોઈને વહી ગયા કે આ કેવું છે મસ્તનું, કોઈ પણ પાછો ઓઢીને લીધો નથી. એટલે ખોટે ખોટી મેલી ભગત જ છે સરકારની. અને અમારા ગામની અંદર સો એ સો ટકા સહાય મળે તેવું અમે માંગ કરીએ છીએ. ને સરકાર ખેતરની વાત કરે, ખેતરમાં પાછા ભાઈ એને જ ઓલું કરવાનું, તો સરકારને કે અમારા ઘરમાં પણ માંડવી બટાઈ ગઈ, તો એક આવીને ચેક કરો તો ખબર પડે તમને કેટલી નુકસાની છે ને એ.
આપનો પરિચય?
હું સારણિયા નાનુભાઈ, કાજડી ગામના ખેડૂત આગેવાન છું અને સામાજિક કાર્યકર.
અ, આજરોજ જે તમે બહિષ્કાર કર્યો છે, શેનો કર્યો છે, શા માટે કર્યો છે?
આજ રોજ કાલથી જ આમ તો અમારા ગામમાં સર્વેની કામગીરી ચાલુ કરવાની હતી, પણ ખેડૂતોને એવી સૂચના અને ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે ખેડૂતોના ખેતરમાં પાથરા પડ્યા છે તે જ લોકોનું સર્વે કરવામાં આવશે. બાકી જે લોકોને ખેતરે માંડવી પલ્લી ગઈ હોય, ઢગલા હોય કે ખેતરમાં વીણા વગરની માંડવી હોય કે માનો કે સારોલું પલ્લી ગયું હોય, એનું કોઈ જવાબ સર્વે કરવાનું થતું નથી. એટલે અમે કાલે ગામમાં મેસેજ નાખી અને ખેડૂતોને જાણ કરી તો ખેડૂતોને એવું થયું કહેવાનું કે ભાઈ ખરેખર સર્વે તો તમામ લોકોને નુકસાન છે જ. સરકારની જે જાહેરાત છે, અગાઉ ઠરાવો કરેલા છે બે હજાર એકવીસ મુજબ તો તેત્રીસ ટકા ઉપર નુકસાન હોય તો સો એ સો ટકા નુકસાનીનું વળતર મળવું જોઈએ. તો હાલમાં અમારે નેવું ટકા ઉપર નુકસાની છે, પણ સરકારની જે માનસિકતા અને ખેડૂતોને સહાય ન આપવાના બહાનાને લીધે અત્યારે જે સર્વે કરાવે છે તે દસ પાસ છોકરો ભણેલો હોય એના દ્વારા જે સર્વે કરાવવામાં આવે છે, અને એ સર્વે કરાવ્યા પછી માનો કે એમાં કોઈ ભૂલ થાય તો જવાબદારી કોની? એટલે સરકારને અમારી વિનંતી છે કે એવા સારા કોઈ માનો કે ભણેલ ગણેલ હોય એવા લોકો પાસે સર્વે કરાવવામાં હોય, સો ટકા લોકોને વળતર કરવામાં આવે. મોટી મોટી માનો કે તમે પાંચ હજાર કરોડની જાહેરાત કરી અને ખેડૂતોને સો કરોડ દેવા પણ માગતા નથી, એવી અમારી જાણવા મુજબ અમને એવું માલુમ પડેલ છે. એટલે ખેડૂતોના જે હિતમાં નિર્ણય લઈ અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને સહાય મળે, ખેડૂતોને દેવા માફી મળે, ખેડૂતોને વીજળીમાં પણ માફી મળે એવી અમારી બધાની માગણી છે.
અ, આવેદન આપ્યું છે, કોને આપ્યું છે આવેદન?
આજ રોજ અમે ગ્રામ પંચાયત ઓફિસે બધા જ ખેડૂતો, આગેવાનો, ગામના લોકો ભેગા મળી અને અમારા ગ્રામ સેવક જે છે એને અમે આવેદનપત્ર આપી અને જે આ સર્વે છે એનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો છે.